Ankleshwar Gunj social group દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં બરોડાના અને ઝી ટીવીના રિયાલિટી શોના વિજેતા પ્રિયાંશ શાહ મહેમાન બન્યા હતા અને તેમના સ્વરે ગરબાની રમઝટ બોલાવી હતી. બરોડાના પ્રિયાંશ શાહ ઝી ટીવી ઉપર આવેલ સ્વર્ણ સ્વર ભારતના રિયાલિટી શોમાં ભાગ લીધો હતો. દેશભરમાંથી હજારો ગાયકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રિયાંશના મધુર સ્વરને રિયાલિટી શોના જજોએ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું અને ફાઇનલમાં પહોંચી તેમની સાથે ફાઇનલમાં ચાર સ્પર્ધકો હતા, જેમાં પ્રિયાંશ ચાર સ્પર્ધકોને હરાવી ફાઇનલમાં વિજેતા બન્યા હતા. ઝી ટીવીના ફાઇનલિસ્ટ પ્રિયાંશ શાહનું જાણીતા ગાયક કલાકારો પણ ધ્યાન દોર્યું હતું અને ટી સિરીઝ દ્વારા તેમને સ્થાન આપતા તેઓ હાલ ટી સિરીઝ સાથે સંકળાયેલા છે. સાથે જ પ્રિયાંશ ગુજરાતી ફિલ્મોમાં મ્યુઝિક ડાયરેક્ટર તરીકે કાર્ય કરી રહ્યા છે. સાથે જ ગુજરાતી ફિલ્મોમાં ગીતો પણ ગાઈ રહ્યા છે. ત્યારે પ્રિયાંશ શાહ અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં પધાર્યા હતા અને ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી હતી અને ખેલૈયાઓ પણ મન મૂકીને ઘૂમ્યા હતા.
તમને બહુ સાચું કહું તો આનાથી વધારે મેં ધૂમ ક્યારે મચાવી નથી. મેં ટી સિરીઝ માટે કામ કર્યું, મેં ઝી ટીવી પર રિયાલિટી શો કર્યો, ત્યાં બહુ અઢળક એવા લોકો હતા કે જે લોકો આપણને પ્રેમ કરતા હોય, પણ મેં આટલો બધો પ્રેમ ક્યારે જોયો નથી જે અંકલેશ્વરના લોકો કરી શકે છે. જે આ ગુંજના જેટલી પણ અત્યારે ખેલૈયાઓની આખી પબ્લિક આવી છે, એ જે પ્રેમ કરે છે, આ અદ્ભુત છે. અને હું તો એવું જ ઇન્સિસ્ટ કરીશ કે હું વારંવાર અહીંયા આવતો રહું અને અહીંયા ખૂબ ધૂમ મચાવતો રહું, કારણ કે ગુંજની ગુંજ હું તમને કહું અંકલેશ્વર નહીં પણ બરોડા અને મુંબઈ સુધી પણ પહોંચી ગઈ છે. એટલે આ ગુંજ ગરબા ગ્રુપ કંઈક અલગ જ છે અને આ મહોત્સવ કંઈક બહુ જ બહુ જ ઊંચા પાયે જઈ રહ્યો છે અને I am very happy to be here. Thank you so much for having. હું બેસિકલી અત્યારે ટી સિરીઝ જોડે સંકળાયેલો છું. હું અત્યારે ગુજરાતી ફિલ્મ્સ પર કામ કરું છું, મ્યુઝિક ડાયરેક્ટર પણ છું અને સિંગર પણ છું. અને ઝી ટીવી પર તો ઓબ્વિયસલી તમે બધા આટલો બધો પ્રેમ કર્યો, ઓલરેડી ઇન્સ્ટાગ્રામ પર તમે મને આટલો પ્રેમ કરી રહ્યા છો. સો ઝી ટીવી પર સ્વર્ણ સ્વર ભારતનો ફાઇનલિસ્ટ છું. જે લોકોને નથી ખબર, તમે મારા ભજન સાંભળી શકો છો. હું કુમાર વિશ્વાસ જોડે કામ કરું છું. અત્યારે શંકર મહાદેવનજી, કૈલાશ ખેરજી, આ બધા જોડે હું કામ કરી ચૂક્યો છું. So I am very grateful કે આજે મને અંકલેશ્વરની આટલી બધી પબ્લિક અગેન મને મળી અને મારી જોડે આટલા સરસ ગરબા ઉપર બધા ઝૂમ્યા છે. So I am very very happy to be here. Thank you so much for having.